ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. સવાર સવારમાં મસ્ત આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને આજે શનિવાર છે ને તો હું વહેલા જાગ્યું એનું કારણ છે આજે અમારે જવાનું છે અંબાજી બાજુ સેવાનો કેમ્પ કરવા માટે. એક દિવસ માટે ઓફિસ તરફથી જવાનું છે. બધા ઓફિસના જે જે લોકોને જેને આવવું હોય એ આવશે, એટલે આપણે પણ જવાનું છે. અહીંયાથી પહેલાં આપણે ઓફિસે જવાનું, ત્યાંથી ગાડીની અંદર જવાનું છે અંબાજી બાજુ. તો ચલો વ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. પહેલાં તો ગુડ મોર્નિંગ માહી, એ રાધે રાધે કર દો, રાધે રાધે. લે આ ચલો હમણાં માહી, ચલો આમ ચલો ઘર બાજુ. તો ચલો પહેલાં તો જઈએ ઓફિસ ને ઓફિસથી પછી નીકળીએ અંબાજી બાજુ. કે ગાઈસ, તો રસ્તામાં આપણને વરસાદ ભેગો થઈ ગયો છે. જોઈ લો તમે, રસ્તાઓ બધા પલાળી નાખ્યા છે. આપણે અઘોરા મોલે અત્યારે પહોંચ્યા છીએ અને એમની હાથે જે થાય ને બધી સેવા કરવાની છે. આજે આખો દિવસ સેવામાં જવાનું. કેલબા લઈ લીધા છે જો પાણી પીવા માટે. આપણે
હવે અમે તો વાવથી આગળ નીકળ્યા, થોડુંક સાસ લેવા જઈએ. તમે ડાયરેક્ટ
રસ્તામાં ઉભા રહી ગયા છીએ. બધાને ચા લઈ લીધી છે. આપણે ચા નહીં લીધી, આપણે પાણી લીધું છે. ને આજના સ્પોન્સર હે ગુરુભાઈ.
બાજુમાં ડેરી છે તોય ચા પીએ બાર.
આ બાજુમાં અમૂલ ડેરી છે, બહુ મોટી ડેરી છે. અહીંયાથી સાસ લેવા ગયા છે. સાસ લગભગ ડોનેટ કરવા આવ્યા હે ને, સાસ પીલિંગ માટે જ લેવાની છે ને, બધાને ચાલતા જતા એમને આપવા માટે ત્યાં લેવા ગયા હે ને.
બપોરે પીવડાવે.
અમે અહીંયા આગળ ચા પાણી પીવા આવી ગયા, ચા પાણી કરવા. અને આજના સ્પોન્સર છે અમારે ગુરુભાઈ. ગુરુભાઈ ભજ્જુ ખાઓ, ભજ્જુ ભજ્જુ તળવાનું ચાલુ હોય ભજીયા.
ચા નહીં પીવી તારે?
ના મારે ચા નહીં. તો આ ડેરીમાંથી સાસ લેવાની છે અને આ ઊભી આપણે ગાડી, આ ગાડીમાં આપણે જઈએ છીએ. વરના આપણી ફેવરેટ ગાડી. ફાઇનલી ગાઈસ લોકેશને પહોંચી ગયા છે. એક લેતા હું, ચાલો પાણી જગ લઈ જવાનું છે એક. ગાઈસ તો આ કોલ્ડ સ્ટોરેજ છે, ત્યાં આપણી સાસ ઉતારવાનું ચાલુ છે. જો ગાડી ખોલીને અને અમે ગુરુભાઈ બે જણા અહીંયા આવ્યા છીએ. આ થોડા વાસણ ગંદા છે તો પાણી બાણી છોટી દઈએ,
ઠોચરા ધોવા નહીં.
વાંધો નહીં, કરી દઈએ. એટલે ચાલુ થાય છે કે નહીં? હાર્યું આગળથી ચાલુ કરાવવું પડશે. ગઈ સાલ મિત્રો કેમ્પ હતો, આપણે આયા હતા પણ વ્લોગિંગ નતા કરતા તો કહી દઉં કઈ જગ્યા આ જગ્યા આપણો કેમ્પ હતો. અને ગઈ સાલ લગભગ ફૂડ જ હતા બધા, સફરજન ને એવું બધું હતું, અહીંયા આગળ રાખ્યું હતું. જય અંબે, જય અંબે ગુરુભાઈ,
એમ બે.
જય અંબે.
અરે ફોન સડાઈ યાર.
તોફા અઢારસો સ્પીડમાં
હા, હસ્યું હાવ ધીમે ધીમે જ હેડે.
હા, જવા દે, જો જાતું.
ચલો જય અંબે, જય અંબે. રાજ. હા નચી ભાઈ, મજામાં? ઠંડી ઠંડી છાશ પીસો? હા હા, હું તો પીસ. હે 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 હે. ચલો તાણે ગઈ, હવે નાસ્તો કરી લઈએ. ખમણ, સમોસા અને પાત્રા.
અરે લીલી ચટણી ને લેજો સમોસા જોવો તો. હો,
ચલો જય અંબે, જય અંબે, જય અંબે. પાણી લ્યો, પાણી પાણી લ્યો, લ્યો લ્યો, પાછળ ચલો.
ચલો, પાણી પાણી જવા દો.
ચલો જય અંબે, જય અંબે. લાવો પાણી આપો,
પાણી પાણી આપો ઉપર. આ જોઈએ.
પાણી લ્યો, પાણી લ્યો.
સંભાળી લે બોલા.
બોલો બોલો, once more, once more, once more, once more.
જય Ambe. એ બોલતે
ડિસમ બસમ બલંગ શિયર શું બોલે તો?
ભરેલું હશે તો ચાલી નીકળે. તમિલનાડુ નો ભયો.
તમે તમિલી બોલ્યો નથી કે તમિલી બોલ્યો? પસમ બલંગ કસમ કે.
તમારે હશે.
ઓકે ગાઈસ, તો આપણે હવે જવાનું છે કોલ્ડ સ્ટોરેજની અંદર. પાણીની બોટલો ખતમ થઈ ગઈ, પાણીની બોટલ લેવા જવા માટે જવાનું છે. તમને કોલ્ડ કોલ્ડ સ્ટોરેજ બતાવું અંદરથી. બટેકાનું છે કોલ્ડ સ્ટોરેજ. ઓહો ભાઈ, ઠંડા ઠંડા થઈ ગયા યાર. ભાઈ જો આ બટેકા બધા પડ્યા હે ભાઈ સાહેબ, કી ઠંડુ ઠંડુ હો. હા, દોતે નહીં ખુલતા યાર. કેવું ઠંડુ લાગે ચિરાગ ભાઈ? કેવું ઠંડુ? ચલો આપણે પાણીની બોટલ ઉઠાઈ લીધી.
આમ લઈ લઈને આમ હાલ.
એ ગણજો હો, ગણજો હો, કેટલી હે ગણજો. ત્રણ તો આપણે લીધી ને, સાત પડી હો. એ એ એ એ ભાઈ બટેકા જો.
કોલ્ડ સ્ટોરેજની બહાર આવી ગયા ને એવું લાગે ને, પેલા એવું ઠંડુ ઠંડુ લાગ્યું ને હવે એવું ગરમ ગરમ લાગે ને, વાત જ જવા દો. જો બોટલો ઉઠાઈ. ત્રણને લોકોને ગરમી ખતરનાક લાગી ગઈ હતી એટલે અમે કોલ્ડ સ્ટોરેજમાં ઠંડા થવા જઈએ છીએ એક કલાક માટે શાંતિ, વળી એક કલાકે ફેરથી ઓટો મારવાનો, ઠંડુ થઈને જ આવવાનું. એમાં અમારે મહેશભાઈને વધારે ગરમી લાગે છે. જુઓ પાણીની બોટલો સારી. જો અહીંયાથી ઉપર કેટલા માળ હશે, કેટલા માળ હશે મહેશભાઈ? લગભગ તો ચાર દેખાય છે અહીંયાથી તો. અને આની નીચે છે જો બે માળ નીચે છે આથી હોયરું. એ આ ચાલ લાયા, એ આ ચાલ લાયા લીમકા.
તો લિંક લઈ લે આપણા આપણા માટે. હા,
બટાકા કેટલા સ્ટોકમાં પડ્યા કઈ રીતના બતાવવું, અંધારું છે નહીં તો બતાવો જ. જો ઉપર છે પોચ. ઓકે ગાઈસ, હોજ પડી ગઈ એટલે આપણે કેન્ડી વેચવાનું ચાલુ કર્યું. કેન્ડી વેકા તો વેકા છે, પેલા આપણે મસ્ત ખાપકાઈ લઈએ. સાસ પતી ગઈ, હવે કેન્ડી ચાલુ કરી. હા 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 રાજાજી, હે હેડવા વાળા તો ખાતા ખાશે પેલા આપડા. ઓકે ગાઈસ, તો કેન્ડીનું આખું ફ્રીજ ભરેલું હતું, જો હવે આટલી જ બધી હા પતી જવાય એમ, આખું ફૂલે ફૂલ ભરેલું હતું બે બે સાઈડથી. ગાઈસ કેન્ડી તો ખતમ થઈ ગઈ બધી. બોલો જો જણ તો પાટીઓ ઉકળા ઉકળા કરવા જતા. ઓકે ગાઈસ, તો તમે જોઈ શકો કોલ્ડ સ્ટોરેજ ઠંડુ અહીંયાથી થાય, પાણી કેટલું પડે છે, જેમ એસી ને હોય ને એવું આ મોટું કોલ્ડ સ્ટોરેજ નું છે. જો કોલ્ડ સ્ટોરેજ અહીંયાથી કોલ્ડ થાય, ઠંડુ અહીંયાથી થાય, કેટલું પાણી ભરેલું જો. જય અંબે, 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 જય અંબે. ઓકે ગાઈસ, જોઈ લો તમે વરસાદ ચાલુ થઈ ગયો છે. ગુરુભાઈ જગ્યા આપો, વરસાદ દેખાવા દો. બસ બસ બસ, અરે બસ. અને અમે અહીંયા ગાડીની ડેકી ઊંચી કરીને બેઠા છીએ, જો મજામાં છીએ.
કેમ છો મારા મિત્રો?
આજુ પેલું યુટ્યુબ જોઈને ગાડી ચલાવી દઈએ ભાઈ પોતે, અને આ ગાડી આ રહી એ પોતે. હે ઓટો. ગાઈસ, તો હવે કામ બામ પતી ગયું, જઈએ હવે. જો
કુમાર.
એ વ્લોગ નહીં હે.
કેમ ભાઈ? ઓકે ગાઈસ, તો આપણે હોટલે પહોંચી ગયા છીએ. હોટલ કંઈક આ હે મહીસાગર. ગુરુભાઈ, બાકી દો. આરી હોટલ છે, અહીં આગળ જમી લઈએ મસ્ત. તો જમવા માટે ખડકાઈ ગયા હા બધા. લસણ, રતલામી સેવનું શાક, યસ, રોટલી. ફાઇનલી જમી લીધું છે ને હળી એક બૂસ મારી લીધી છે. હળી લીધી તમે? ઓકે ગાઈસ, તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મસ્ત મજાની આપણી હે ને નર્સરી. અને અત્યારે તાળું મારેલું હોય. ગાડીમાંથી આયા, ગાડીમાંથી ઓફિસે ગયા, ઓફિસેથી બહાર બાઇક લઈને હું અહીંયા પણ આવી ગયો. વરસાદ નડ્યો નહીં ને અહીંયા એનું ભર્યો અને તાળું મારેલું છે ને વરસાદ ચાલુ થયો છે. હવે પલાળી નહીં તો સારી વાત છે. રાતના સાડા દસ વાગી ગયા છે. કાલે પણ દસ વાગી ગયા હતા, આજે સાડા દસ વાગ્યા એમ. કંઈ વાંધો નહીં, આજનો બ્લોગ આપણે અહીંયા ખતમ કરીએ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલ બીજા બ્લોગમાં. અને હા, કહી દઉં, કાલે છે ને ચુંડાલની અંદર હરિભાચાની ઓપનિંગ છે, તો ત્યાં આપણે જવાનું છે અને વ્લોગ મસ્ત બનાવવાનો છે, તો વ્લોગ કાલનો જરૂર જોજો.